અમારે હમણાં એવું થયું સાહેબ, સોસાયટીમાં એક બેને એના ઘરવાળાને ફોન કર્યો, એટલે ઓલા ભાઈ ફોન ન ઉપાડ્યો, હશે કઈક કામમાં, એને ફોન ઉપાડ્યો જ નહીં. એટલે ઈ બેન છે ને ઈ એની બાજુમાં બીજા બેન રે એના પાડોશી ન્યા ગયા, ન્યા જઈને એના ઘરવાળાનો નંબર દીધો, ઈ કે મારા હસબન્ડને તમારા ફોનમાંથી મોબાઈલ લગાડો. આને મને કહેવા દ્યો સાહેબ કે દરેક પુરુષની અંદર આટલો એટલો થોડો થોડો પચા પચા હો હો ગ્રામ જેઠાલાલ. વાહ તમારી સમજણ, વાહ, એ જીવે છે. એટલે ઓલા બાજુવાળા ભાભીએ ફોન લગાડ્યો, એટલે ઓલા ભાઈએ તરત ફોન રિસીવ કરી લીધો. એની ઘરવાળીએ ફોન કર્યો તો રિસીવ તો નહોતો કર્યો, પણ મેસેજ રિપ્લાયમાં લખીને આપી દીધો તો કે સોરી, હું હમણાં બહુ કામમાં છું, બિઝી છું, પછી તને કોલ કરીશ. એટલે એને આવું કીધું. બાજુવાળા બેને ફોન લગાડ્યો, ઓલા તરત રિસીવ કર્યો. એ બેને તરત એમ કીધું કે તમે ફ્રી છો? ત્યાં તો ઓલો હાવ આમ ઓગળી ગયો, એમ થાય કે હમણાં ડોલમાં ભરવો પડશે, એટલો બધો ઓગળી ગયો. ને પછી બેને કીધું કે, ભાઈએ કીધું કે હા ભાભી બોલો ને, પાછો ઠાવકું થઈને, હા ભાભી સાહેબ શું કામ હતું બોલો ને. એટલે એને કીધું કે મારે એકચ્યુઅલી કાંઈ કામ નથી, આ તમારા ઘરવાળા છે એ તમારા પત્ની ઈ અહીંયા આવ્યા ને એણે મને કીધું કે મારા હસબન્ડને ફોન લગાડી દો, એટલે મેં લગાડ્યો, લ્યો એને આપું. એમ કરીને ફોન સીધો એને ઘરવાળીને આપી દીધો. અને એને ઘરવાળીએ કીધું મારે બીજું કાંઈ કામ નથી, તમારી બેનનું રાખડીનું કુરિયર આવ્યું છે, હવે મારે તમને બંધાય નહીં. એટલે મેં બાજુવાળા ભાભીને કીધું કે તમે ફોન કરીને એને બોલાવી દો. એટલે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર, ભાઈ બહેનની હેતની હેલી વરસાવતો એવો કાલે પવિત્ર તહેવાર છે. હું વ્યવસાયે હું શિક્ષક પણ છું પ્રાથમિક શાળા. હા, એટલે અમારે તો પાછું ક્યાંય ગોતવાય નથી જવું પડતું. હા, એવી એવી અઘરી અઘરી નોટો, જો કે આ મોનાર્ક સ્કૂલવાળા છે બધા, એટલે એમને ખબર જ હોય. અત્યારના છોકરા સાહેબ બહુ અઘરા થઈ ગયા છે. હા, બહુ અઘરા થઈ ગયા, કારણ કે અમે કાયમ માટે કહીએ છીએ કે છોકરા આરામના નહીં કોઈ કામના, ફૂટી બદામના, મોકલો આમના નીકળે આમના, ગામના ઊંટને લીમડે સારતા, બીજાના ખેતરમાં ગોયા ઉડાડતા, કોર્ટ કચેરીમાં મસરકા મારતા, માગ્યા ગોદડે રાતું ગુજારતા, હોટલના બાકડે ગાંઠિયા ફાંકતા, ઘણું સમજાવો તોય ભડના દીકરા હિંમત નો હારતા, પાછા તો પડે જ નહીં. હા, અવેડાના ડાટા કાઢી નાખે એવા. બે પતિ પત્ની બગીચામાં હાથમાં હાથ નાખીને હાંજનો સમયને વોકિંગ કરવા માટે નીકળ્યા. એમાં સાત આઠ વર્ષનો આવો અવેડાના ડાટા કાઢી નાખે એવો છોકરો હામો મેળ્યો. છોકરાએ ઓલા ભાઈને કીધું કે અંકલ અંકલ, ઓલા ભાઈને એમ કે મને હું કે એ કે અંકલ અંકલ, એટલે ઓલા અંકલે કીધું બોલ બોલ બેટા. છોકરાએ હળુક દઈને કીધું કે કાલ તમારી યાર જે આંટી હતા ને બહુ મસ્ત હતા.
એટલું કઈ ઈ તો વયો ગયો. અંકલ ત્રણ દીથી બગીચામાં આટામાં. હવે આનું શું કરી લેવું એમ? એટલે બહુ અઘરી પ્રજા થઈ ગઈ છે. પણ બહુ મને કહેવા દ્યો સાહેબ કે આનંદ છે ને એ અંદરથી આવે, એ ગોતવા ન જવાનો હોય, એની દુકાને ક્યાંય પડીકા નથી મળતા. મોજ છે એ તમારી અંદરથી આવે, તમને મજા આવે તો આ વિડીયો કેમેરાવાળા છે, એક જરાક અમથો તમારા ચહેરા ઉપર સ્માઇલ લાવો અને તમારો ફોટો એવો સુંદર મજાનો આવી જાય કે તમને આજીવન એ ઘરની ડ્રોઈંગ રૂમની દિવાલ ઉપર લગાડવાનું જો મન થતો હોય તો વિચાર કરો, જેના ચહેરા ઉપર જે હાસ્ય હોય કાયમ, એનું જીવન કેટલું ખુશખુશાલ થઈ જાય. એટલે આપ સૌ ફરી ફરી આપ સૌને હૃદયપૂર્વક આવકારું છું કે આજના હાસ્ય હોનારત કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત થયા છો. સરપંચ આવ્યા છે, તુલસીભાઈ બલરના ધર્મપત્ની એટલે અમારે ગીતાબેન બલર, બેલા ગામ, તાલુકો તળાજા, ત્યાંના હાલમાં સરપંચ છે. એક વખત એમને તાળીના ગડગડાટથી વધાવો. હા, ત્યાં બેલા કાર્યક્રમ રાખ્યો હતો નવસારી, એટલે સરપંચ આમાં બેઠા હતા. અને નવી નવી પછી આપણી વખતે ગ્રામ પંચાયતની ચૂંટણી આવી, એટલે મેં કીધું બેનો સરપંચમાં હોય અને પછી બે જણાને સાહેબ વાંધો પડે, ઈ બેન રિહાઈને એના પિયર વયા જાય, ગામની જવાબદારી કોની? મહિલા સરપંચોમાં ઘણી જગ્યાએ આવું થયું, પણ ગીતાબેન એવા નથી. હવે તો જો કે પાંત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા, હવે ક્યાં જવું? હા, એક બેન એના પતિને લઈને જતા હતા પિયર મૂકવા, એટલે એના બે બેને એના ઘરવાળાને કીધું કે આમ જો આપણે મારા પપ્પાના ઘરે જઈએ છીએ, હા મારા પપ્પાના ઘરે બિલકુલ ઝઘડો નહીં કરવાનો, એ મારા પપ્પાનું ઘર છે. ત્યારે એના ઘરવાળાએ કીધું મારા પપ્પાનું ઘર કુરુક્ષેત્રનું મેદાન છે, ત્યાં રોજ મહાભારત માંડીને બેસે છો, તારા પપ્પા એ પપ્પા, અમારા પપ્પા એ પપ્પુડી. હા, એટલે બહેનો બહેનો છે, બહેનોની હાસ્યની વાતો અમને જે સૌથી વધારે જે વિષયમાંથી મળતી હોય સાહેબ, એ વિષય છે દાંપત્ય જીવન. આ દાંપત્ય જીવનમાંથી એટલી બધી હાસ્યની વાતો મળે કે કદાચ ત્રણ કલાક એ વિષય ઉપર બોલવું હોય તો બોલી શકીએ. હમણાં બે જણા એના ઘરે બેઠા બેઠા હોરર ફિલ્મ જોતા હતા, ભૂતનું ફિલ્મ. એ હોરર ફિલ્મ બરોબર જોતા હતા, એમાં એક ચુડેલનો સીન આવ્યો, મંજુલિકા આવી છૂટા વાળ મૂકી હા કરતી, એટલે ઓલા બેન બી ગયા, એટલે ઉલીને સોફા ઉપર ઠેકડો માર્યો, કે ઓ મમ્મી. તેને ઘરવાળાએ કીધું કે લે તું ઓળખી ગઈ. એક બે એક બેન એક ઘરે એક જ સફરજન, સફરજન એક એપલ અને છોકરા ત્રણ, છોકરા ત્રણ એટલે મોટો છોકરો કે હું ખાવ, વચલો કે હું ખાવ, ત્રીજો કે હું ખાવ, એ ત્રણેય છોકરા એક સફરજન હાટું બાંધે ને એટલે બેને કીધું એ ત્રણેય લાઈનમાં ઉભા રહી જાઓ, ઉભા રહો ત્રણેય લાઈનમાં, આ સફરજન એને મળશે જે હું કહું એમ કરે, જે મારી વાત માને, મારી કોઈ વાત બિલકુલ ટાળે નહીં. તે સૌથી નાનો હતો ને કે હાલે મોટા બહાર હાલી પપ્પા હાટું છે.
એ કે ખોટો ટાઈમ નો બગાડ, મજા આવશે, ધીરે ધીરે મજા આવશે. હા હા, ધીમે ધીમે જ આવે. હા, એક બેન એના છોકરાની વાહે દોડ્યા, ઊભી બજારે મોર છોકરો વાહે બેન, એ બેન છોકરાને દબા મારતા જાય, આમાં સુધરી જા, કઉ છું સુધરી જા, નકર તારા બાપા જેવા હાલ થાય, સુધરી જા. છોકરો કે નો થાય, કોઈ દી નો થાય. તો ઓલા બીજા બધા પૂછવા મળે કેમ નો થાય? કે લગ્ન કરું તો ને. અને અમુક તો મારા હમ એવા હલવાના, મારા હમ બહુ હલવાના. દાંપત્ય જીવન જો સાહેબ પરમાત્માની કૃપા હોય ને તો સારું. અહીં બેઠા બેઠા તમે દાંત કાઢી શકો ને, તમારું સો ટકા સારું છે, નકર તમે દાંત એ ન કાઢી શકો. તમે દાંત કાઢો તો પણ ખેઠો અમારે હું ખી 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 મંડા. હા, એક ભાઈના બેન ગુજરી ગયા, જો માણે કેવો દુખી હશે. ઈ ઈ ગુજરી ગયા એટલે ખરેખર ગુજરી નહોતા ગયા, થયું એવું કે બેન કોમામાં વૈયા ગયા હતા, પણ ઘરમાં બધાને એમ થયું કે બેન ગુજરી ગયા, એટલે એની સ્મશાન યાત્રા તૈયાર કરી. રામ બોલો ભાઈ રામ, આમ હાલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, આમ હાલો ભાઈ રામ. ઘરમાંથી બહાર નીકળ્યા ને એના ઘર પાસે જ બરોબર થાંભલો ઇલેક્ટ્રિસિટીનો, એ નનામી થાંભલા અરે ભટકાણી. ઓલા બેન તો કોમામાં હતા, થાંભલો ભટકાણો ને જીવતા થયા, પણ જીવ્યા તો ખરી સાહેબ, બીજા બે વર્ષ જીવ્યા અને બીજા બે વર્ષ પછી ખરેખર ગુજરી ગયા. મૂળ બીમાર હતા. અને પાછી સ્મશાન યાત્રા શરૂ થઈ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. અને એ બેનના ઘરવાળા હતા, એણે આગળ આવીને બધાને કીધું કે થાંભલાનું ધ્યાન રાખજો, થાંભલાનું ધ્યાન રાખજો. ઓલા બધા કે રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ, કે થાંભલાનું ધ્યાન રાખો, થાંભલાનું. એ કે ઠેસું તમને આવે, થાંભલાને નનામ્યું તમે અડાડી દ્યો, સહન પછી અમારે કરવું પડે છે. હવે કેવો દુખી હશે જોઈ લો તમે સાહેબ, વિચાર કરો. નકર એક બેન એક વકીલ સાહેબ પાસે ગયા, એ કે સાહેબ મારે મારા પતિ હારે ફરીથી લગ્ન કરવા છે. અને વકીલે કીધું એ કે પણ બેન હજી તો તમે તમારા પતિ હારે અઠવાડિયા પહેલા તો છૂટાછેડા લીધા અને અઠવાડિયા પાછા તમારે ફરીથી લગ્ન કરવા છે? એ બેન કે હા. એ કે તો પણ છૂટાછેડા શું કામ લીધા અને અઠવાડિયામાં ફરીથી લગ્ન કરવાનું કારણ શું? ત્યારે એ બેને કીધું મારાથી એની ખુશી સહન નથી થતી. હા, મારી વગર એટલો બધો ખુશ છે એ હું કેમ રહી શકું? કારણ કે લગ્નની શરૂઆત હોય ત્યારે તમે મારા, તું મારી, તમે મારા, તું મારી, પછી તું તમે નીકળી જાય, ખાલી મારા મારી હોતી. હા, જ્યાં હોય ત્યાં બધે આવું નથી હોતું, એટલે એવું કોઈ માથે ન ઓઢી લેવું. પણ હોય ત્યાં તો સાહેબ ખરેખર હોય છે. આ અમુક અમુક બહેનો મારા સામે એક છોકરાને એક બેન લઈને હાથે માથેમાં ગામ જવું હોય છે પિયર, અને બસ ઊભી ન રહે, એમાં એ બસ ઊભી રખાવે, છોકરાને કાખમાં તેડેલું, એમાં બસ નીકળી એસટી, એ ભાઈ ઊભી રાખો, એ ભાઈ ઊભી રાખો, એસટી વાળા જોરદાર બ્રેક મારે. એ કે ક્યાં જવું બેન? એ બેન કે ક્યાંય નથી જવું. એ કે ઘડીક હોર્ન વગાડો ને ભોપો ભોપો, છોકરાને મજા આવે.
કારણ વગરના ધંધે લગાડી દે. એક નાનો છોકરો આપણને એમ થાય કે દુનિયામાં ભગવાને બુદ્ધિ આપી છે, પરમાત્માએ મને ને તમને માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધી વહી આવો, પણ બુદ્ધિના અમુક ગાળિયા એવા કર્યા છે. આ હા હા. એક છોકરો એક કોલ્ડ ડ્રિંક્સની દુકાને ગયો હમણાં. કોલ્ડ ડ્રિંક્સ વાળાની દુકાને જઈને કીધું કે થમ્સઅપ છે? થમ્સઅપ? ઓલો કે છે. એ કે ખોલો. ઓલા થમ્સઅપ ખોલી. એ કે પેપ્સી? કે પેપ્સી છે. એ કે ખોલો. પેપ્સી ખોલી. માઝા? એ કે માઝા છે, ખોલો. ઓલા માઝા ખોલી. એ કે સેવન અપ? એ કે ઈએ છે, ખોલી. અને પછી દુકાનવાળાએ પૂછ્યું કે તારે પીવી કઈ છે? એ કે મારે એકય નથી પીવી. તો એ કે તમે આમ કરીને ખોલો ને, મને મજા આવે. હવે આવીને આવી મજા લઈ લે. હવે આને સાહેબ શું મોંઘવારી નડે? હા, પણ મજા બહુ છે સાહેબ. હાસ્યની વાતો, દાંપત્ય જીવનની વાતો, બીજી આડીવળી વાતો ઓબ્ઝર્વેશનમાંથી મળી જાય. હમણાં અમે મોલમાં ગયા હતા પતિ પત્ની બે ખરીદી કરવા માટે. અમે તો અમારી વસ્તુ લેતા હતા, બાજુમાં એક છોકરી નવસાદ, હું ફોનમાં સાંભળી ગયો, મને ધનુર ઉપડ્યું. બોલો, એ છોકરી ફોનમાં કોકની હારે વાત કરતી હતી. એ કે આમ જો, એ કે તું તો મારો સગો બોયફ્રેન્ડ છો. લે, એ કે તું તો મારો સગો બોયફ્રેન્ડ છો, રિચાર્જ તો તારે જ કરાવી દેવું પડશે. હવે આમાં હગો અને મામા માસી આવતો હોય કોને ખબર? હા, છોકરીઓ ખરેખર આમ જો સંસ્કારની વાત છે, પણ દીકરીઓ છે ને અમુક અમુક તો ગોકે ચડાવી દે આપણને. આ આજની દીકરીઓ છે, નામ રાખ્યું હોય ખુશબુ, પણ પછી ખબર પડે કે આઠ દીથી નાઈ નહોતી. અન સેલ્ફી લેતી છોકરી, આપણે છોકરીની ટીકા નથી કરતા, પણ સેલ્ફી લેતી છોકરી અને બીડી હળગાવતો પુરુષ, સાહેબ મોટા જોજો બે એક હરખા લાગે. અને હાથ એટલા બધા લાંબા કરે કે ઉપરથી ચાંદા મામા કે ભાણીબેન થોડોક હાથ હેઠો રાખ, મને ગોપો વાગી જાય. હા, અને ઈ છોકરીઓ છોકરા જોવા જાય, કદાચ માની લો જાતા નથી, આપણે ત્યાં સિસ્ટમ નથી, છોકરો જોવા જાય છે. હા, પણ જો છોકરીઓ જોવા જાય તો તકલીફ શું થાય? જો ત્યાં છોકરો જોવા ગયા હોય ને પછી છોકરો ગમ્યો ન હોય તો છોકરી તરત કે આમ તો બહુ સારો છે, પણ આની આ ડિઝાઇનમાં બીજો કલર બતાવો ને. વાહ, હું કે ઝેરોક્ષની દુકાન છે. હા, પણ મજા આવે, બહુ મજા આવે. એક છોકરીને જોવા માટે આવ્યા ને છોકરીને જોવા માટે આવ્યા, મહેમાને વાતચીત બધી પૂરી કરી, કીધું કે જા બેટા મહેમાન આટું ચા લઈ આય. અને છોકરી રહોડામાં ગઈ ને રહોડામાંથી છોકરીએ જોરથી હાથ પાડ્યો, એ કે મમ્મી ચામાં કેટલી સીટી વગાડું? સાહેબ મહેમાન સંપલ પહેરવાય નો રો, આને ચામાં જો સીટીઓ વગાડવી હોય તો પછી શું કરવું એમ. પણ બે બેનપણીઓ હાલી જતી હતી, ઘણા સમયે મળી એટલે એક બેનપણીએ બીજી બેનપણી કીધું કે અલી મેં સાંભળ્યું તાર લગ્ન થઈ ગયા, વાત હાચી? ઓલી કે હાવ હાચી. હું કરે તારો વર? એ કે અફસોસ કરે છે, મારી યારે લગ્ન થયા એનો એમ. અને ખરેખર અમુક અમુક અફસોસ કરે. પણ જ્યારે જ્યારે દાંપત્ય જીવનની વાત આવે ને ત્યારે અમે જલિયાણ જોગીને યાદ કરીએ, જલારામ બાપાને વાત યાદ કરીએ કે કેવું એનું દાંપત્ય જીવન હોય સાહેબ, કે પરમાત્મા અખિલ બ્રહ્માંડનો માલિક આવીને એની પત્નીને દાનમાં માગે અને જોગી જલારામ બાવડું પકડીને હાથમાં આપી દે ને અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન ત્યાંથી બોઠો પડીને વયો જાય, મોઢાની રેખા ન બદલે છે. આ દાંપત્ય જીવન છે, આ સમજણ છે. આ વાત એક જગ્યાએ પ્રોગ્રામ મેં કરી હતી, એક જણો ઊભો થયો મને કે આપણે દઈ દેવી છે.
ત્રણ છોકરા હોતી, મેં કીધું તારી લઈ કોણ જાય, તું હલવાનો એટલે બધા હલવા. એક બેન કહેતા હતા, એની પતિને ફરિયાદ કરતા હતી કે તમારા મિત્રના જે છોકરી હારે લગ્ન થવાના છે ઈ ઈ છોકરી હારી નથી, તમે તમારા મિત્રને જરાક સમજાવો, એને સલાહ આપો. અને ત્યારે ઓલા ભાઈએ કીધું ઈ કે ઈ મને સમજાવવા આવ્યો તો તે હું એને સમજાવવા જાઉં. હા, કારણ કે હાસ્યના પ્રકાર છે ને, સેટાયર છે, પેરોડી છે, વીટ છે, હ્યુમર છે, બ્લેક હ્યુમર છે, અમુક અમુક મોટી લાઈટ થાય. એક બેને એના ધણીને કીધું કે તમને એ કે ઝાડ ઉપર ચડતા ને ઉતરતા આવડે? ઓલા ભાઈ કે મને ક્યાંથી આવડે? એ ભાઈને લાગી આવ્યો, એ કે તમારી કરતા તો વાંજરા હારા, તમારી કરતા વાંજરા હારા કીધું નહીં. ભાઈને એમ થઈ ગયું કે ઓહો આપણને આવું કહી જાય. એ ભાઈએ પંદર દી પ્રેક્ટિસ કરી, ઝાડ ઉપર સડે ઉતરે, સડે ઉતરે, સડે ઉતરે, અને પંદર દી પછી એને ઘરવાળી પાસે જઈને કીધું એ કે મને આમ જો ઝાડ ઉપર સડતા ને ઉતરતા આવડી ગયું. ઓલા બેન હળું દઈને કે તો તમારા મને વાંદરા એમ કઈ ફેર નહીં. અને ભોગવું કેમ એમ સાહેબ, આને ભોગી ન શકાય, કારણ કે જેને નક્કી જ કર્યું છે કે તમારો જ વાંક કાઢવો છે ગમે ત્યાં લે, એને તમે ભોગી ન શકો. હા, પણ પરમાત્માએ મેં તમને એમ કીધું કે સાહેબ જીવન માણસ એવું જીવી સાહેબ, બહુ સરસ મજાની વાત કરી નવસાદે. કોરોના કાળમાંથી આપણે જે બધા પસાર થયા છે, બહુ અઘરો કાળ હતો. હા, અને કોરોના કાળમાં બહેનોને ખાલી એક જ ચિંતા હતી આપણી, એ કે આ બધા ઘેરે રહી રહીને આપણી કરતા ધોળા થઈ જશે. આ એક છોકરો કરિયાણાની દુકાન પાસેથી નીકળ્યો કે ઓલી ધોળા થવાની ટ્યુબ આવે એ છે, ધોળા થવાની. દુકાન વાળો કે છે, એ કે તો લગાડીને બેહો ને, અહીંથી નીકળી હતી બીક લાગે છે. હા, એક બેન કહેતા હતા એના ધણીને, બોલો કે તમે રાત્રે છે ને સૂતી વખતે છે ને આમ મારી બાજુ મોઢું રાખીને સુવો, મને છે ને એકચ્યુઅલી બીક લાગે છે. ઓલા ભાઈ કે પછી અમને લાગે એનું હું, અમારે પછી શું કરવું, અમને બીક લાગે એનું શું કરવું. પણ દાંપત્ય જીવનની મજા છે સાહેબ, મેં કીધું એમ, કારણ કે લગ્ન શબ્દ જ એવો છે, જો ગન શબ્દ તેમાં આવે જ છે, એટલે ગનમાં જ સાહેબ ભડાકા થાય. પણ છે ઇલેક્ટ્રિસિટી જેવું, જો હાચા છેડા દેવાઈ જાય, હાચા છેડા દેવાઈ જાય તો અંજવાળું અંજવાળું, અને જો ખોટા દેવાણા તો પછી ભડાકા ને ભડાકા. હા, કારણ કે વીજળી છે ને, વીજળી જાપાનમાં લાઇટ જાય ને તો જાપાન વાળા બધા ટેકનિકલ માઇન્ડ વાળા તરત જ પોતે ફ્યુઝ કાઢી લે, ચેક કરી લે ને પોતે ને પોતે રિપેર કરી નાખી દે. અમેરિકા વાળા છે એ બધા થોડીક તરત ફોન કરીને વીજળી કંપનીમાં ફરિયાદ લખાવી દે. આપણા દેશમાં લાઇટ જાય એટલે છોકરાને બહાર મોકલો, જાતો આપણે એકને જ ગઈ છે કે બધાને ગઈ જોયા, જો બધાને ગઈ હોય જો આપણને કઈ વાંધો નથી. હા, અને બીજી વાત એ કે અમેરિકાની અંદર છૂટાછેડાનું પ્રમાણ છે એ વધારે છે, ભારત દેશમાં થોડુંક ઓછું છે એના પ્રમાણમાં. એનું કારણ એ છે, રક્ષાબંધન આવે છે, મને યાદ આવ્યું કે ન્યા કોક હસબન્ડ વાઈફ કોઈને એકબીજાનો પરિચય કરાવે સાહેબ, એટલે તરત એમ કે કે this is my wife, તરત કે, અને તરત એ બે એકબીજાનો પરિચય લે, અને આપણે ત્યાં પરિચય કરાવે એકબીજાનો, એટલે તરત કે આ તમારા ભાઈ.
પહેલેથી ભાઈ બનાવી દે એટલે પાછળ કાંઈ માથાકૂટ. મીટ my husband. અને આ તરત કહી દે કે આ તમારા ભાઈ, ભાઈ કહી દીધું એટલે વાર્તા પૂરી થઈ ગઈ, પછી ત્યાંથી આગળ જવાનું જ ન હોય એમ. હા, એટલે બહુ મજાનું છે. પણ સાહેબ બહુ સાચી વાત એ છે કે આ કોરોના કાળની વાત કરીને ત્યારે મને વાત યાદ આવી કે માણસ ગુજરી જાય ને ત્યારે એના ઘરે સો, બસો, દોઢસો, પાંચસો જણા જઈને પૂછશે કે ભાઈ કેમ કરતા ગુજરી ગયા, પણ જીવતો તો ત્યારે સાહેબ કોઈ આવી નથી પૂછતું કે તમે કેમ જીવો છો. પૂછવાની જરૂર તો ત્યારે જ છે ને ખરેખર, પણ ત્યારે નથી પૂછતા. ગુજરી જાય પછી હવ આવીને પૂછે છે, પણ પછી કોઈ મતલબ નથી. પણ ફેમિલી કાર્યક્રમ છે, આ બધા પતિ પત્ની, બાળકો અને માતા પિતાની સાથે આજે અહીંયા પધાર્યા છો, સ્કૂલના વિદ્યાર્થીઓ પણ છે. ત્યારે એક નાનકડી એવી વાત મને કરવી ગમશે હાસ્યની સાથે, કારણ કે નકરું હા હા નક્કી લઈને નથી જવું. એવો સુંદર મજાનો સુરમહેક દ્વારા કાર્યક્રમ યોજ્યો છે. ત્યારે એક નાનકડી એવી વાત મારે જોક્સની સાથે આપને રજૂ કરવી છે કે આપ બધા અહીંયા મોટી મોટી સંખ્યામાં જે કાંઈ બેઠા છો ને એ સાહેબ મને અહીંથી દેખાય છે ત્યાં સુધી બધા યુવાન વર્ગ બેઠો છે, ત્યારે એને અનુલક્ષીને એક નાનકડી એવી વાત કરું સાહેબ કે આ દુનિયામાં અમને તો અનુભવ કર્યા પછી અહીંથી બોલીએ છીએ સાહેબ કે આ પંદર પંદર વર્ષથી આ ક્ષેત્રની અંદર મહેનત કરતા હોય અને છતાંય કૃપા ન થાય, એ રીતે કૃપા ક્યારે થાય કે જ્યારે ઉપરવાળાના, કોઈ સંતના અને કાં પછી કોઈ મા બાપના તમારી ઉપર આશીર્વાદ ઉતરી જાય કે જા તારું સારું થશે, પછી જગતના ચોકમાં તમારું કોઈ બગાડી ન શકે. પણ એક વખત એ આશીર્વાદ ઉતરવા જોઈએ, એ વગર દુનિયામાં કોઈ હારું ન કરી શકાય. એક છોકરાએ પોતાના પિતાનો જામેલો બિઝનેસ એને શરૂ કર્યો અને બિઝનેસ શરૂ કર્યા પછી ઘટના એવી બની કે છોકરાએ પોતાની રીતે બિઝનેસને ઘણો આગળ વધાર્યો અને એક દિવસ એની આલિશાન ઓફિસનું મુંબઈની અંદર મોટા મહાનગરમાં એક બહુ મોટા કોમ્પ્લેક્સની અંદર પંદરમા માળે ઉદ્ઘાટન, અને ઉદ્ઘાટનને દિવસે એના પપ્પાની આવે ને પપ્પાએ આલિશાન ઓફિસ જોઈને રાજી થાય. બીજી વાત આપને એ કરી દઉં કે આ જગતના ચોકમાં તમારી પ્રગતિ જોઈ અને રાજી થવાવાળા પાત્રો આ દુનિયામાં બે જ છે. એક તમારા માતા પિતા, એક તમારા મા બાપ તમારી પ્રગતિ જોઈને રાજી થશે અને બીજા એ તમને ભણાવેલા શિક્ષક તમારા ગુરુ છે એ તમારી પ્રગતિ જોઈને રાજી થશે. બાકી સગા ભાઈને પણ ભાઈની ઈર્ષ્યા થાય. ત્યારે બાપ છે એ રાજી થયો કે મારા દીકરાએ ખૂબ સારો બિઝનેસ જમાવ્યો છે. અને પછી બાપને પ્રશ્ન થયો મનમાં અને બાપના ખંભે, દીકરાના ખંભે હાથ રાખી અને બાપે કીધું કે બેટા એક પ્રશ્ન પૂછું? કે હા પપ્પા પૂછો ને. અને ત્યારે એ દીકરાએ કીધું કે, બાપે કીધું કે બેટા આ જગતમાં સૌથી મોટું કોણ, સૌથી શક્તિશાળી પુરુષ કોણ? અને ત્યારે એ દીકરાએ એટલો જવાબ આપ્યો કે પપ્પા હું. પિતાને બીજા કંઈક જવાબની અપેક્ષા હતી ને છોકરાએ હું કીધું હું. અને ત્યારે એના બાપને પગથી માથા સુધી જાળ લાગી ગઈ કે આ તો શૂન્યમાંથી સર્જન મેં કર્યું છે, મારો બિઝનેસ છે. દીકરો તો તૈયાર સીટ ઉપર બેસી ગયો છે, એને બીજા કોઈ જવાબની અપેક્ષા હતી ને છોકરાએ આ જવાબ દીધો. છોકરાને બાપની આંખમાંથી તડતડ દળ આહુડા વહી ગયા. એને બીજી વાર પ્રયત્ન કર્યો સાહેબ, એને બીજી વાર પૂછ્યું કે બેટા હજી પૂછું છું કે આ દુનિયામાં સૌથી શક્તિશાળી માણસ કોણ? અને ત્યારે છોકરાએ કીધું પપ્પા હું. અને પછી એના બાપને એમ થયું કે હવે અહીંયા ઊભું ન રહેવાય, અહીંથી ઘરે વયું જવાય. કાટ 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 કરતો જ્યારે એના બાપે ત્યાંથી પગથિયા ઉતરવાના શરૂ કર્યા ને ત્યારે સાહેબ એને એમ થયું કે હજી એકવાર પૂછી લો, છેલ્લી વાર. અને દીકરાને છેલ્લી વાર એને પૂછ્યું કે બેટા હજી પૂછું છું, આ જગતમાં સૌથી શક્તિશાળી માણસ કોણ? અને ત્યારે એને દીકરાએ કીધું પપ્પા તમે. પપ્પા તમે કીધું. એટલે એ દીકરાને એ બાપે એમ કીધું કે પેલી બે વખત તારો જવાબ છે એ જુદો હતો અને અટાણે કેમ જુદો છે? અને ત્યારે એ દીકરા એમ કીધું કે પપ્પા પેલી બે વખત તમે પૂછ્યું ને ત્યારે તમારા બે હાથ મારા ખંભા ઉપર હતા, અને જ્યાં સુધી તમારા બે હાથ મારા ખંભા ઉપર હોય ને ત્યાં સુધી હું આ દુનિયાનો સૌથી શક્તિશાળી માણસ છું. જેવા તમે મારા ખંભેથી હાથ લઈ લ્યો પછી આ જગતના ચોકમાં મારું પાછિયું ન આવે. સાહેબ, આ મા બાપના આશીર્વાદ છે સાહેબ. હા, આ મા બાપની દુઆ છે. બાકી ગાળિયા જ કરવા છે. હમણાં બગીચામાં બે પતિ પ્રેમી ને પ્રેમિકા બેઠા હતા. હવે એ બે એવા વેવલા થતા હતા, એવા વેવલા થતા હતા. ઓલી છોકરી છે ને છોકરાને એમ કે તું બહુ હોટ છો, બોલો કે તું બહુ કુલ છો, આ કે તું બહુ હોટ છો, એ કે તું બહુ કુલ છો. વાહે એક બાપા બેઠેલા, ઈ કાઠિયાવાડી, એ કે બેટા તમે બે એક કામ કરો, લગ્ન કરી લ્યો, એટલે તમારા છોકરા થાય ને નવ શેકા થાય. ક્યારના મંડાણા કે હોટ ને કુલ, હોટ ને કુલ. અમુક અમુક બાબા ભૂકા કાઢી નાખે, કારણ કે કપડું જૂનું થાય ને this is ગાભો, અને માણસ જૂનો થાય એ ભાભો. બાબા ભૂકા કાઢી નાખે. બોલો, હા, એક બાબા એટલે છોકરાને કીધું કે બેટા મારા ચશ્મા લાય, ચશ્મા જલ્દી ચશ્મા લાય. છોકરો કે પણ ચશ્મા ના અટાણે તમારે શું કરવા, હજી સાપુ આવ્યું ને. એ કે હામે વાળા ઓલ્યા છે ને સંપામાં, એ કે મને ફ્લાઇંગ કિસ મોકલાવે. એ છોકરો કે ફ્લાઇંગ કિસ નહીં મોકલે, એ ખારી સિંગ ના ફોચરા કાઢીને ઉડાડે. મંડી પડ્યા. અમુક અમુક બાપા ભૂકા કાઢી નાખે. બોલ, એક બાપા એર હોસ્ટેસ ને કીધું, એર ઇન્ડિયામાં ગયા હોય એને ખબર હોય, ત્યાં તો મોટી ઉંમરના એર હોસ્ટેસ હોય. એને એર હોસ્ટેસ ને કીધું કે તમારો ચહેરો છે ને અસલ મારા ઘરવાળા જેવો છે. ઓલા એર હોસ્ટેસ કીધું સાલા મને બેહો. ઓલો કે લે જીબડો સેમ ટુ સેમ. બાબા બાબા હોય, આ બહુ અઘરા હોય અમુક અમુક તો. હા, ભૂકા કાઢી નાખે. નેવું વર્ષના બાબા આંખમાં મોતિયો ઉતરાવીને મણી બેહાર્યો. આખા ગામની ડોશીએ વાતું કર્યું કે આને નેવું વર્ષે મારે રોયા હું મણી બેહારી છે. ઓલા આંખનો મણી બેહાર્યો તો આને એમ કે કોક મણી ડોશી બેહારી છે. ઈ મણી સમજતા ને ગામડા બધું અમુક સમજાય નહીં ને, અર્થના અનર્થ કરી નાખે. બોલો, હા, પિત્તળની ચમચીને સાહેબ ગમે એટલી ઘસો એ સોનાની ન થાય. આવું કોક બ્યુટી પાર્લરના બોર્ડ ઉપર જઈને લખી આવ્યું.
હવે સમજાણું. એક ભિખારી ભિક્ષુક જે બ્યુટી પાર્લરની બહાર બેઠો તો એને બહાર બેઠા બેઠા એવું નિવેદન આપ્યું કે આ પાર્લરની અંદર જે બહેનો અંદર જાય છે એ કોઈ બહાર જ નથી આવતી. હવે એને ખબર છે આમાં બધી એમ્બેસેડરો જાય છે, ઓડી થઈને બહાર આવે છે, તું વાટે બેઠો નથી. પણ બ્યુટી પાર્લર ઉપરથી એક વાત યાદ આવી. એક જણાના મેરેજ થયા અને મેરેજ થયા એટલે એની ઘરવાળી જે બ્યુટી પાર્લરમાં તૈયાર થવા માટે ગઈ હતી ન્યા એ ભાઈ ગયા. ન્યા જઈને એણે કીધું કે મારા ઘરવાળા તમારે ત્યાં બ્યુટી પાર્લરમાં મેરેજનો બ્રાઇડલ મેકઅપ કરાવવા માટે આવ્યા હતા આ તારીખે. એટલે ઓલા બેને કીધું કે હા આવ્યા હતા. એ કે તો મારા તરફથી તમને આ સરસ મજાની ગિફ્ટ. એ ગિફ્ટ આપી. ઓલા બેને ના પાડી કે ના ભાઈ, એવી કોઈ જરૂર નથી, કારણ કે તમારા ઘરવાળા જે તૈયાર થવા આવ્યા હતા એનો જે ચાર્જ થતો હતો એ એકચ્યુઅલી અમે એની પાસેથી લઈ લીધો છે, એટલે આવી કોઈ ફોર્માલિટીની જરૂર નથી. ઓલા ભાઈએ કીધું નહીં, મારે તમને ગિફ્ટ દેવી જ છે. એ બેન કે તો લાવો. એ બેને લીધું. એટલે ભાઈએ કીધું બોક્સ ખોલો. એ ભાઈએ બ્યુટી પાર્લર બેન વાળાએ બોક્સ ખોલ્યું, અંદરથી એક બીજું બોક્સ નીકળ્યું. ઈ ખોલ્યું, અંદરથી ત્રીજું બોક્સ નીકળ્યું. ઈ ખોલ્યું સાહેબ, અંદરથી આઈફોનનું બોક્સ નીકળ્યું, આઈફોન થર્ટીન. અને ઓલા બેનની આંખું ફાટી રહી. અરે ભાઈ, આવી મોંઘી ગિફ્ટ અપાય? ઓલા ભાઈ કે નહીં, રાખો, આપણા તરફથી ગિફ્ટ, ખોલો ખોલો. ઈ ભાઈ બેને બોક્સ ખોલ્યું, અંદરથી નીકળ્યો નોકિયા તેત્રી પંદર. આન પછી ભાઈએ કીધું બેન કેવો ઝટકો લાગ્યો? એ કે આવો ઝટકો મને લાગ્યો તો તમારો મેકઅપ ઉતરી ગયા પછી. હા, શું બધા છે સાહેબ, હાસ્ય જીવનમાં જ્યાં દ્રષ્ટિ કરો ત્યાંથી મળી જાય. હા, પતિ પત્નીની વાતોનો હાસ્ય હોય, દેશી હુવાણની જે વાતો છે એમાંથી હાસ્ય મળી જાય, નાના બાળકો પાસેથી મળી જાય. હમણાં એક ભાઈ આઠ દીએ એના ઘરે આવ્યા, આઠ દીએ એને ઘરે આવ્યા ને એટલે એના ઘરવાળા બેન છે એની હારે વાત શરૂ કરતા હતા ને એમાં થયું એવું કે એના ત્રણ છોકરા, એ ભાઈએ વાત શરૂ કરી કે આમ જો, એ કે હું આજ તો આવતો હતો ને ત્યાં રસ્તામાં એ કે બરોબર એવું બન્યું ને કે એક ગધેડો, એટલું કીધું ને ત્યાં મોટો છોકરો આવ્યો, એ કે મમ્મી મમ્મી, એ કે મને ખાવાનું દે. બોલા બેન કે ઘડીક સાનો મનો બે. એ ભાઈ પાછી વાત શરૂ કરી કે બરોબર હું રસ્તામાં આવતો હતો અને એક ગધેડો છે, બીજા નંબરનો છોકરો, મમ્મી મમ્મી ભાઈ મને મારે છે. બોલે ભાઈ પાછું સરી ગયો, બરોબર રસ્તામાં હું આવતો હતો ને એક ગધેડો, ત્યાં ત્રીજો સૌથી નાનો આવ્યો, એ કે મમ્મી મમ્મી ભાઈ મને મારે. અને ત્યાં એ બેનનો મગજ ગયો, એ કે તમે બધા પેલા સાને મને બે, મને આ ગધેડાની વાત સાંભળવા દ્યો. આને કેમ બોલું? હા, પણ મજા આવે એમ. એક બેન એને ભાઈ પતિની ફરિયાદ કરતા હતા કે આપણા નવા નવા લગ્ન થયા ને ત્યારે શરૂ શરૂમાં તમે મને બહુ પ્રેમ કરતા હતા, તમે મને એમ કહેતા હતા કે તું મારી અંગુર રબડી, તું મારી રસમલાઈ, તું મારી બરફી. હવે આવું કઈ કેમ નથી કહેતા? એ ભાઈ કે ગાંડી દૂધની આઈટમ કેટલા દી સારી રે.
કે બગડી ન જાય. હા, પણ બહુ મજાનો માહોલ છે. મારે ત્રણેય કલાકારોને ત્યારે રજૂ કરવા છે, ત્યારે મારી મારા ખાસ મિત્રો જે આજે પધાર્યા છે સાહેબ, એમની એક ખાસ ફરમાઈશ છે કે શ્રાવણ મહિનો હાલે છે એટલે છેલ્લે એક મિનિટ માટે મારા ભગવાન ભોળિયાનાથને યાદ કરવા છે. એમનામ તો ઊભું થવાય નહીં. ભગવાન ભોળિયાનાથને શ્રાવણ મહિનાના પવિત્ર તહેવારમાં યાદ કરી મારી વાણીને વિરામ આપી અને પછી હિતેશને રજૂ કરશું. ફરી પાછો નવસાદ, ફરી પાછા અમે, ફરી પાછું, ફરી પાછું, પણ બે મિનિટ માટે. અને મને એવી ઈચ્છા છે તુલસીભાઈ, આ એમબી ફિલ્મ્સ જુનાગઢથી આવ્યા છે આ બધા મિત્રો વિડીયો ઉતારવા. અમારે પ્રફુલભાઈ ચૌહાણ છે, અમારે ભાઈ સુનિલભાઈ છે, એ બધા જુનાગઢથી વિડીયો ઉતારવા આવ્યા છે. અને આપ સૌના ચહેરા નવસાદ, આ બધાના ચહેરા આજના કાર્યક્રમના એ યુટ્યુબની અંદર અમારા જે કાર્યક્રમો આવે છે એની અંદર ઓડિયન્સ તરીકે મૂકશે, એટલે આપ બધા પણ યુટ્યુબની અંદર આવવાના છો અને દેશ વિદેશમાં દેખાવાના છો. એટલે મને એમ થાય કે ભગવાન ભોળિયાનાથને જ્યારે બે મિનિટ માટે મારે યાદ કરવા છે ત્યારે બે હાથે તબલાના તાલે મને તાળીનો સહકાર આપો. હા, નમામિ સમીશાવ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મવેદમ સ્વરૂપમ નિજાનમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. ઈ ભગવાન ભોળિયોનાથ કેવો છે? કવિ દાદ લખે કે બખાન ક્યા કરું તેરી રાખો કે ઢેર કા, એક ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા. હા, મને ને તમને મોજ આવે ને તેથી આપણે તો ક્યાંક લગ્નમાં ડીજેમાં સાહેબ નાચી લઈએ, બે ઠુમકા મારી લઈએ, પણ એને જેથી મોજ આવે ને કૈલાસના ખોપરા ઉપર જેથી ઈ નાચ્યો હોય તેથી એનું નૃત્ય કેવું હોય? તો શૈલ શૃંગ સમ વિશાલ જટાઈ જ્યોત ચંદ્ર ભા. બે મિનિટ પૂરતા આમ તાળી પડો, આમ બે મિનિટ પૂરતા. દેવો દેવો મારો બાબલિયો દેવો. પ્રફુલભાઈ કોઈ રહી ન જાવ દેવો. હા બાલુભાઈ, હરેશભાઈ ભટ્ટી સાહેબ, અશોકભાઈ. શૈલ શૃંગ સમ વિશાલ જટાઈ જ્યોત ચંદ્ર ભાલ કંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે નીર ગાજે નીર ગાજે. લોચન કૈ લાલ લાલ ચંદન કી ઠોર ભાલ કુમકુમ સિંદુર ગુલાલ પ્રકૃતિ વરસાજે. પણ કુંડલ કે કંચ માલ સદર દયાય કુશાલ સ્ફટિક જાલ કંચ માલ માલ હર દયાલ રાજે રાજે. એ બમ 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 ડમરુ બાજ બમ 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 બમ. આજ આજ લગભગ ચારેક વર્ષના એક પછી તુલસીભાઈ, રાજુભાઈ, આ સુરમય ગ્રુપે હાસ્ય દરબારનું આવું આયોજન કર્યું છે. આ હાસ્ય દરબારો આજથી અમે ચાર વર્ષ પહેલા, કોરોના પહેલાના બે વર્ષ પહેલા આ હોલની અંદર કરતા અને આવું આપ જેવું ઓડિયન્સ મળ્યું હતું. તુલસીભાઈ, આજ ફરી વખત આપણને એવું ઓડિયન્સ મળ્યું છે. હા, એટલે આપ સૌના માટે એક વખત જોરદાર તાળીનો ગડગડાટ. આપણે કલાકારો દેવો.
અંધા દિલાંગ દા દિલાંગ ધીડકટ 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 દિલાંગ દા દિલાંગ ધીડકટ ધીડકટ દિલાંગ બાજત મૃદંગ મધુર કમર બાંધે કમર બાંધે. નાદ વેદ સરસુનાદ શંકર મહારાજ યાદ તાંડવ નાચે હોજીર ભોળો ભગવાન યાદ તાંડવ નાચે હોજીર શંકર મહારાજ યાદ.
ધીયો ધીયો ધીયો. હમણાં ઘેરે ટીવી જોતો હતો નરેશભાઈ, મેં મારા છોકરાને કીધું, મેં કીધું આ અનુપમા નથી જોવી મારે, મેં કીધું ન્યૂઝ જોવા છે, એટલે મને રિમોટ દે. તે ઈ બેઠો બેઠો મારા ઘરવાળાની સામું જો.